તો કહેતા હતા ઓખો કરનારી છે ને વહ ઉટકનારી છે. આ તો મારા વારો આવ્યો, બધું કરવાનો. કેટલું મુકાઈ કરી, ગાડી છે ને બંગલા છે ને બધું છે, હવે તો કશું નથી. ઓખો કરવાનો ને વહ ઉટકનારી, લુગડા ધોનારી, હવે તો કોઈ છે જ નહીં. ના હવે તો પોટલા ભરા ભરા ભરવા પછી આવા પોટલા ભરતો તો બાપા મારે તો હાથ પકડે, મને તો નહીં આવડે હો. લે મારે તો ઓખો નહીં કરવાનો, ઈયન પાસે કરાવવાનો. આજ તો બધો ઈયન કાન વળાવ એટલે જો વાય તો નરવા દોત આવે રાશે. ફોનમાં છે ને દોત આવે છે નરવા, ફોનમાં જોઈ જોઈ તો મગજ જતું રહેશે જતું.
કોણ જુએ ફોન ફોન શું હે આખો દાડો બોલ કરે
ઓખો કરવાનો તમારે, મને છે ઓખો કરતા આવડે? તમે તો કેવી બોલી કરી હતી કે બંગલા છે, ગાડીઓ છે, લુગડા ધોનારી બીજી, ઓખો કરનારી બીજી, તો તમે તો કશું કરનારી નથી.
તો તું એમને એમ તમને મને કોણ હાલો તેમાં તો તમને છેતરીને લાયા છે. એ થોડો હે એ ઓખો થોડો મારે કરવાનો, તારે કરવાનો જા.
છેતરી ગયા છેતરી. આ તો બધુંય તો કરવું પડે. તમે શું બોલી કરી હતી?
એ બોલી તો આખી દુનિયા કરે કે થોડી બધા બોલી વહે જાય.
તો બોલી વખત જાય, મને તો એવું ફાવે છે.
ના રે મને ફાવે કઈ.
હો હડો હડો, તમને કોણ ઓખો વળાવો હડો.
અરે મારે પણ મારે કોમ મારે ઓખા ના કરવાનો હોય કે વાત કરે.
ના ના, તમને કાન ખરાબ હશે હેડ. હો હો, તમને ઓખા ખરાબ ના. લ્યો આ ખાવાનો પકડો. તમે બોલી કેવી કરી હતી? મેં શું કેમ બોલી કરી હતી? ના હું તો જતી રહીશ.
અને બોલી તો કરી હોય પણ ત્યાંથી આવો પન્નારા પડ્યા છે તો બોલી તો કરી હોય કે બધે બોલી મુક કરવા દાનું તો તમે શું હુરવા લાયક
હે હા, તો શું કેમ લાય? તમે જતા રહેશે. લ્યો તો કરજો એકલા રહેજો તમે.
શું સારું લાય કોમ કરું જા તું તો ઘડી સાબા મેલ બા ઓલે તો હું આટલો વાર લાખું.
લ્યો હાર તો બધો આખો બાખો વાળીને પછી આવજો.
લે આ ઓના કરતા તો વાટા હારા આ લાઈને મોટો પસ્તાવો હે મોટો. હવે જોજે આ કોક ભાળશે મારો બેટો કે ઓહો કરે કેવડી ઉપાધિ કરી હવે કરવો જ પડશે ને ક્યાં દાશે. એટલે આ ઓના કરથી તો ઓલી બૈરું જોનું મારે હતું ને એ બચારું સારું હતું, પણ હું વળી આ ગોંડ ચાંટ લાવ્યો. હવે શું કરીશ કે હવે કરવો જ પડશે ને કાંઈ પોઠા ભાગે એવી છે હારી બાત આવશે બૈરું. એટલે આ જગ્યા બૈરા એમાં ખતરનાક થઈ જશે. વાત મિલ દે વાત મિલ દે કે જબર ઉપાધિ મોટી કરી પણ શું કરશે કે અને મને તો કોઈ હાલતું નતું ન કદાચ આમાં ધકે નહીં. સારું પણ હાટા મી મોડું કાઢી કાઢીને લાયા છે. હા તે ત્યાંમાં જોજે આ મોખો કરવાનો વારો મારું બેટું બૈરું બહુ ખતરનાક થઈ ગયું છે.
આ શું કરે રહ્યો?
પણ એટલે આ ગોપાલ જાઓ.
અલ્યા શું કરો તમે?
એટલે આ ડોકા છે ને ભેંસને આખા કરું કે બચારી ખાય તેમ.
ના ના, વાળો રહ્યા છો ને તમે તો.
ના ના પણ હું ના વાળું કોઈ દાડો હું ભડા હું શું એટલે એ તો ખાલી હવે પડ્યો ને એ કા ડોકા રે આમ કરું આગા હતા ભેંસ બગાડે નહીં એમ.
હું ચારનો જોઈ રહ્યો છું આંકન. હા હા, ના પણ તમે તો ચારના આમ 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 કરતા હતા.
એ તો પણ ડોકા તો એમ જ કરવો પડે. હાવેડો હતો ને મૂકું લોકે મેલું અને ડોકા આખા કરું ત્યાં પડું.
હા,
હા
મને એવું લાગે છે કે તમે બહુ નવી લાવ્યા છો ને તમને ઓખો કરાવે છે, મેં એવી વાત સાંભળી છે.
હા, એટલે ના કરાવે ના પડું શું. આ તો ખાલી હું હાવણો પડ્યો તો ને એ કહું આ ભેંસના પગમાં આવતો હતો અને આ ડોકા રે ને થોડા કાકા કરતો હતો એટલે પડો.
એટલે હા એટલે આ ભલા મોણા મેં જોયા છો, મેં તમને જોયા છે જેટલા ઓખો કરતા
તમે આ આવું કોઈને કહેતા નહીં જો. એટલે આમ હું કોઈ દાડો ના કરું ઓખો પડો શું આવા છો ગોપાલજી?
નતા.
જો તમને હું આ તો મર્યાદા ફરું, તમે કોઈને કહેતા નહીં.
હા હા,
હું ઓખો નતો, આ તો ખાલી હું આખું જ કરતો હતો એટલે તમ તાર હો.
પણ અમે જોયું તાર શું કર્યું?
એટલે આ ફોડો આવી 14 ના કશું તો લપા કર્યા વગર તો કશું કહેતો નથી એટલે ઓખો કરાવતા હતા. આ ઢોરાને એવું કામ નહીં કરવાનું આખા પાછું
લો લો, આ તો અમાર તો બૈરે કોઈ ઓખો નહીં કરાવતો, તમે હવે પકડો છો.
ઓય હાવણો પકડાય.
લો
આ 14 પડે નાખે છે તો ના ઘેડો આવી નહીં તું પાછા અહીં કને તાર.
સારું સારું, જો સારું સારું, ઓખો કરો ઓખો.
આ તો બસ રાજી પે તો અડી મોનતા નથી મારા બેટા તાર.
જુઓ કન
આ તો ફેશન ડોકા આખા નહીં કરવાના બસ.
બેટા,
એના બૈરા તો પોટલા ને પડાવે છે એમ તો અમે તો ચાં પડે એવા. હવે ખરીદાવા દે મને.
મારું બેટું હું વિચારમાં પડ્યો છું કે આ કોઈ દાડો મને આ ભાઈબંધ કોઈ દાડો મને કાંઈ કહેતો નહીં, અમને તે અમને તારે આબુ નહીં ને. અરે પણ મને આવી રીતે ચમ કરે છે? આ નવી વહુ લાવ્યો ને તારનો આ સણક ભણક થાય છે અને ઓખોય કરે છે. કોઈ દાડો મારા ભેગો એમ ઓખાની વાત આવે ને તો મને સામો વળતો કે ઓખો ના કરાય, ના આ તો બૈરા કરે, આદમી ના કરે. અને આજ તો મેં ભાડ્યો છે ને તે એમ કહેતો હતો કે જતો રે જતો રે, કોઈ કહેતો નહીં આવું કે એ આજ ઓખો કરતા ભાડ્યો છે આજે, એટલે મને મારો બેટો વઢ્યો છે આજે. અને મારે આજે સગનબાને કહેવું તો પડશે, અને કાંઈ બૈરુએ કાંઈ કરી નાખ્યું કે કાંઈ ખબર પડતી નહીં, એટલે મારે આવી એને કહેવા તો જવું જ પડશે. હોય હોય ટકા કીધા વગર તો છૂટકો જ નહીં.
ડુહા ખર્ચ એવું પડ્યું, પણ આ વહુ ને છોકરો ને તાર મારા બેટા રખડ રખડ કરે.
નેતાડ
તો વહુ ભાત લઈને કહેતી હતી આવવાનું, તાર ચેમ આવી નથી છે? તાર
આપણે વહુ તો હારામ
વહુ તો હારી છે, વાતે હાચી, પણ આવી નહીં તાર.
જબર આવી, એના કરતા જબર આવી.
હવે ઓલી ધોની કરતા નહીં, નવી તો હારી છે હો.
હોવે જ ને.
ઓ સગનબા, તમે તો હોય કામ કરો રે એમ,
હવે આવો ગોપાલજી આવો.
હોવે દા એંડા ને એવું નેદા ના ખડ કેવું પડ્યું.
આ ખર્ચ એવું પડ્યું,
એટલે તમારા ઘરે દઈને આવ્યા હું તો.
એ ચા પાણી કરીને આવું તું કે
ચમ ઘરે જ્યાં ઘરે તો વહુ ને વહુ હતા ઘરે,
શું સા પાણી કરીને આવે?
કેમ
તમારે તો કોઈ ઘરે જાય તો કઈ ફેર પડે નહીં, શું કરો?
ચમ શું હતું?
એટલે આ શું હવે એ તો વહુની પાણીનું નથી પૂછતા. અરે
ના ના, એ તો ભાર્યા નહીં હોય તમને.
લે હારામ હારામ
અરે શું, અને તમારે છે ને છોકરો મારા બેટાનો ઘણા ઘણા આદમી હેડ્યો ને અહીંયા એ ઓખો કરતો ભાડે મેં તો.
ઓખો ના કરે ની તો
ના કરે ના લ્યો,
અરે હોયણો હતો, મેં જોઈ રહ્યો છું, જોઈને તો હું એની પાસે ગયો છું.
ઓખો તો વહુ કરે, વહુ
આવો વહુનો વગોણો કરશો નહીં તમે.
એટલે આ તમે માનશો નહીં, વહુને તો આ છોકરાને તો એવો પણ શીખર વાઢે છે કે ચમ છે, ઓખો કર્યા છે કેવો, પણ આ તો મેં તારી રૂબરૂ જોઈને આવ્યો છું.
ના કરે ના.
ના કરે ઓખો, અમારે તો વહુ ચીવી છે તમને ખબર ગોપાલજી, વગોણો ના કરશો અમારે વહુનો.
તમે હું નજરે જોઈને આવ્યો છું.
અમારે તો ઓલી જોની હતી ને એના કરતા નવી અસલ આવી, અમને કશું કામ ન કરવા દીધી.
ના ના, અરે તમે જોજો કા કરાઈ નાખ્યું છે શું, અને મને જેવો વાટે છે.
હવે આવું કોઈને કહેશો નહીં બાપા, પાડોશી હાંભળશે તો અમારે એક વહુનું એવું થયું છે અને આ બીજું કહે છે કે આ તો નથી હારો, પછી અમારા હોય અમારો વગોણો થાય પછી બધે.
તમે આવું શબ્દ ના કરશો.
તારે
મને એમ કહેતો હતો કે ઓખો નથી કરતો ને વાળું છું ને હવે પકડી રહ્યો છું ને મેં રૂબરૂ પાડ્યો છે ઓખો કરતો.
ઈ તો લાગતો હશે સાર. ના પણ એને અમારે ટેવ છે, ઓલા ડોકા પડ્યા હોય ને એટલે હાવણેથી હાકા કરે છે.
ના ના, પણ મને વઢ્યો છે. અમે ભાઈબંધ હતા, બે ભેગા ફરતા હતા તો કોઈ દાડો ના કહેતો હું કહેતા તોય કે બૈરા કરે ઓખા આદમી ના કરે. અને આ તો હવે પકડી રહ્યો છું.
સારું અડો ઘરે આવે.
હા, તમે કોઈ કહેજો, આ કોઈ કરે નાખ્યું છે બૈરું એ લાગે.
સારું અડો તો ઘરે હોજે જાય રે અમે.
એટલે તમે કોઈ કહેજો ખરી.
સારું લ્યો હો. આ તો હાકા પાછી કરવા આવે. એ હવે એક દરનું ઓલા હોય છોકરાનું ઘર ભગાયું અને આ પાછા આયા.
હવે 14 છે, 14 આખા ગામનું 14 કરે.
આ ભરવું નહીં આપણે.
તારે ના સાંભળો ને, પણ આપણે કોઈને કહેવું નહીં, સોનું વાત તારે આવું ના કહેવાય કોઈ.
હેડો હવે આપણે કરી જ આયા હવે. ના રે ના રખાય, નકે આપણાને કે આ તો બધા ભોંડા છે.
મારા બેટા તો કેવા સૌદી છે, બેન લડાવવાનું કરે. શું કરો હરી આવું? એ પાણી લાવજો પાણી.
હાથે થઈને પીઆવો,
એટલે મારા બેટા આ તો હાસનું કાંક બગડલ લાગે. લાવો લાવો પાણી લાવો.
પીઆવો તો હાથે હું પાણી નહીં હાલવાની.
એ આ જો આ ઓલો કહેતો તો હાસી વાત હતી.
આખો દાડો લોહી પી ગયા, પાણી લાવો ને આમ લાવો ને.
ક્યાં આખા દાડાના ખેતરથી આયા છો?
તો ખેતરથી આવે ભલે ખેતરથી આવો, એ મને નથી ખબર.
ક્યાં ગયો ઓલો છોકરો? ક્યાં ગયો? સારું લાવો પાણી લાવો, આખો દાડો બસ બેહું જ છે તમારે.
પણ બા તમને કીધું નહીં હાથે થઈને પાણી પીઆવો.
મારા બેટા હવે કરી છે ને એને તો. હવે તાર આ ચમ આમ કરે બહુ મારા બેટા. બરાબર પાણી તો ના આલો પણ લાજ તો અમે કાઢો.
નથી કાઢવું લે, હવે તો કાઢવું જ નહીં.
અરે અરે બહુ ચમ આમ કરે છે મારા બેટા.
હા
છોકરો છે જો છોકરો
છોકરો શીખરે તમારું નહીં કો, તમે આવો તો કચ કચ કરે, તમારો છોકરો આવે તો કચ કચ કરે. મારે તો રહેવું જ નહીં ગતું.
ક્યાં ગતું બોલેવો નથી, ગતું બોલેવો નહીં તારે.
ગતું બોલે હવે નહીં, કશું કહેતા નહીં, બસ ફટવાડે આખો દાડો ભાડચી ભાડચી.
આ આયો અલ્યા, આ ફટવાડિયા, આવા ફટવાડિયા.
એટલે શું હતી આખો દાડો બોલ બોલ કરે છે?
તારે તું ભડા
તાર ડોહો આવે તો આખો દાડો બોલે, તમે આવો તો કચ કચ કરે. મારે તો રહેવું જ નહીં, જતું રહેવું.
તાર કોકની શરમ ભારે શરમ આમ મોટા હશે નથી દેખાતું?
તારે નહીં ખબર પડતી
મારે તો કોઈની શરમ ભરવી જ નહીં.
ઓવે નથી ભરવી. આ
તો જતા રહો.
ના
તમે ફટવાડી, તમે કહેતા હતા દોઢ લાવ હું લાવ આ લાવ.
તું તારા તારા વાના તારા તારા વાના તારા વાના તારા વાના તારા વાના જાઓ અહીંથી જાઓ.
હું શું કરું હું?
તમે ઊભા થજો અડો.
અમે ક્યાં જાવ ઊભો થઈ હારો અમે જતા રહેશે તાર હવે લેવા ના આવતા, ફેરવીને તેડવા ના આવતા.
અરે જો ગતું ના આવે ગતું જો. મારા બેટા મારા એમાં છે ઘરી પડી પડી રહે છે. ઓલું કહેતો હતી હાચી વાત છે. બે ભન ફરે છે તારી તો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો.
જય માતાજી.